નમસ્કાર દર્શક મિત્રો, મિત ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં બનેલી અછોડા લૂંટની સનસનીખેજ ઘટનામાં વડોદરા પોલીસને મોટી સફળતા મળી છે. ધોળા દિવસે એક વૃદ્ધાને નિશાન બનાવનાર લૂંટારુઓને પોલીસે કેવી રીતે દબોચી લીધા, જાણો આ ખાસ અહેવાલમાં. વડોદરાના પોશ ગણાતા ગોત્રી ઇસ્કોન રોડ પર રહેતા ઇઠ્યોતેર વર્ષીય એક વૃદ્ધા જ્યારે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે કાળમુખા લૂંટારુઓએ તેમને નિશાન બનાવ્યા. એક સ્કૂટર પર સવાર થઈને આવેલા ત્રણ શખ્સોમાંથી એક શખ્સે વૃદ્ધાના ગળામાંથી આશરે દોઢ તોલાનો સોનાનો અછોડો ઝૂંટવી લીધો અને જોતજોતામાં ત્યાંથી ફરાર થઈ ગયા. બનાવની ગંભીરતાને જોતા ગોત્રી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ તુરંત એક્શનમાં આવી હતી. પોલીસની ત્રણ અલગ અલગ ટીમો બનાવવામાં આવી. ટેકનિકલ સર્વેલન્સ, મોબાઈલ લોકેશન અને વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસતા પોલીસને મહત્વની કડીઓ મળી હતી. માત્ર ગણતરીના કલાકોમાં જ પોલીસે કડક નાકાબંધી અને બાતમીદારોની મદદથી આરોપીઓનો પીછો કર્યો હતો. પોલીસે આ લૂંટના કેસમાં ખોડિયારનગર વિસ્તારમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા શખ્સોમાં પ્રકાશ ઉર્ફે બુચો મારવાડી, મેહુલ સલાટ અને વિશાલ ડાભીનો સમાવેશ થાય છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે પકડાયેલા ત્રણમાંથી બે આરોપીઓ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પોલીસે લૂંટમાં વપરાયેલું સ્કૂટર અને વૃદ્ધાનો દોઢ તોલાનો અછોડો પણ કબજે કરી લીધો છે. વડોદરા પોલીસે જે રીતે ગણતરીના કલાકોમાં ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે, તે ખરેખર પ્રશંસનીય છે. પરંતુ વધતી જતી આવી ઘટનાઓ વચ્ચે વડીલોએ પણ સતર્ક રહેવાની જરૂર છે. તમે આ પોલીસ કામગીરી વિશે શું વિચારો છો? કોમેન્ટમાં ચોક્કસ જણાવશો. જો તમને આ સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને વડોદરાની આવી જ તમામ અપડેટ્સ માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર.